હેલો ફેમિલી, સ્વાગત છે તમારું અમારા family fun બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. જો અત્યારે બહાર ગયો હતો ને તો થોડો થોડો પલળી ગયો, થોડું થોડું બધું ભીનું છે ને બહાર વરસાદ એવો, હું જાઉં ને એટલે આવે દર વખતે, તમને ખબર જ છે મારું ફિક્સ છે, બહાર જાઉં ને એટલે વરસાદને આવો થાય. ને ઉપરથી ઓલા ઝાડવામાં તો પાંદડા ખૈરા ને તો કેટલા પાંદડા હલવાઈ ગયા બધા શેરા જેવા વાળમાં. જય શ્રી કૃષ્ણ ખુશી.
જય શ્રી કૃષ્ણ બધાયને.
પાંદડા માન માન નીકળ્યા ખુશી આ બધા શેરા વાળમાંથી.
એ તો વેક્સ નાખો તો ઊંચા વાર થઈ જાય, પછી એમાં હલવાઈ તો જવાના જ ને.
એ વાત સાચી, હલવાઈ જાય, કાંઈ વાંધો નહીં.
કેમ છો બધા?
બધાય ફર્સ્ટ ક્લાસ. તું કેમ છે?
હું ફર્સ્ટ ક્લાસ જ છું.
ફર્સ્ટ ક્લાસ છે ને?
યસ.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી, હર હર મહાદેવ હર.
જય માતા, હર હર મહાદેવ. જો મમ્મી આજ તો નવી નવી હાડી પહેરી લીધી, કહી શકાય આજ તો હેર ઓઇલનું લોન્ચિંગ ગઈ છે ને પપ્પાનો birthday છે, કહી શકાય નવી હાડી પહેરવી જ જોઈ ને.
આ તો હા બબે પહેરી લીધી, મુહૂર્ત કરી લીધું, બ્લાઉઝ આવી ગયા એટલે તો વારા પછી વારા પહેરવાની જ ને.
વાહ રે વાહ, જમાનો તો તમારો જ છે ને. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને.
જય માતાજી. ને પપ્પા તમને બધાએ અગાઉ હેપી birthday કહી દીધું હે.
Thank you બધાયને.
અરે વાહ. ને આ ભાઈ રેડી થવાના બાકી, એમ બધાય રેડી થઈ ગયા હી. ઓ ભાઈ, ક્યારે રેડી થવું છે?
અહીં તો રમવામાં મસ્ત લે.
રમી લઉં પછી કે રમી લઉં પછી.
રમવામાં મશગુલ છે. ઓય આરસીવ, જય શ્રી કૃષ્ણ. જવાબ નો આપે. જય શ્રી કૃષ્ણ.
નહીં, કેટલો મસ્ત ફૂલ હે આપે જવા.
રમવા રમકડા જોઈ
રમકડામાં એનો જીવ હે.
હાલ કાનું તને તૈયાર કર દઉં.
કાનો રેડી થઈ જા, કેટલી વાર હે?
રમું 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 રમું.
હાલ તે દાદાને હેપી birthday કીધું કાનું?
રમી લઉં કે રમી લઉં.
હા
સવારે કહી દીધું.
હવારમાં વહેલા જ કીધું.
સવારમાં કહી દીધું.
ભાઈ
હા,
અરે વાહ રે વાહ, સરસ.
વહેલા વહેલા.
સવારે ઉઠીને સ્માઈલ આપી દે એટલે હેપી birthday.
હા, એ વાત સાચી. સવારમાં ઉઠીને બધાને સ્માઈલ આપે કા ખુશી, આખા દિવસનું એનું પેલું કામ ઈ
તરત જ
ઉઠીને સ્માઈલ આપે સારું હે.
બધાયને સ્માઈલ આપવાની, એવું નહીં કે જી જી બોલાવે ને બધાયને આપે.
ગમે એ આપે એને, ગમે એને, એવું નંબરે કાપને બધાયને આપે.
હા,
હાલ કાનું તને તૈયાર કર દઉં બટા.
હાલ એને રેડી કરી દે.
સ્ત્રીનું સૌથી સુંદર ઘરેણું હોય ને તો એના વાળ. અને અત્યારે બધી સ્ત્રીઓનું છે ને એક જ સપનું હોય કે એના છે ને વાળ છે ને એકદમ લાંબા, ઘાટા, એકદમ સિલ્કી હોવા જોઈએ. પણ અત્યારે છે ને આ ભાગદોડવાળી લાઈફસ્ટાઈલમાં છે ને આપણે આપણા હેરની કેર જ નથી કરી શકતા. હેર ખરવા માંડે છે, હેર લોંગ નથી થતા. ઘણા બધાની કમ્પ્લેન હોય છે કે ટાલ પડી ગઈ છે, સિલ્કી નથી થતા, એકદમ ડેમેજ હેર થઈ ગયા છે. તો આ બધાયનું સોલ્યુશન છે ને હું લઈને આવી ગઈ છું. તમે બધા એક જ ક્વેશ્ચન પૂછતા હોય કે દીદી તમારા વાળ આટલા સિલ્કી, એકદમ લોંગ કઈ રીતે છે? હું ઘણા વર્ષોથી આ જે રેમેડી યુઝ કરું છું એના લીધે જ મારા વાળ છે ને આટલા સરસ થઈ ગયા છે. તમે પહેલાના ફોટોમાં જોઈ શકો છો કે મારા વાળ છે ને આટલા મેં કટ કરાવી નાખ્યા હતા અને એ જે રેમેડી છે ને એનું જ કોમ્બિનેશન કરીને અમે છે ને અમારું હેર ઓઇલ બનાવ્યું છે. ને તમારા બધાના માઇન્ડમાં એક ક્વેશ્ચન હશે કે હેર ઓઇલ જ કેમ?
તો હેર ઓઇલ એટલા માટે કે હેરમાં છે ને હેર ઓઇલિંગ કરવું ખૂબ જ જરૂરી છે, મોઇશ્ચર કરવું ખૂબ જરૂરી છે અને હેર ઓઇલના લીધે તમારા વાળ છે ને એકદમ સિલ્કી સ્મૂથ થઈ જાય છે. હું જે રેમેડી યુઝ કરતી હતી ને એનાથી તો મને ફરક પડે જ છે, પણ એ રેમેડી બનાવવામાં છે ને ઘણો બધો આપણો ટાઈમ વેસ્ટ થઈ જાય છે. અત્યારે છે ને બધાનું શેડ્યુલિંગ છે ને આમ તેમ થઈ જાય, ટાઈમ નથી રહેતો એવું બધું બનાવવાનો ને એનો. એટલે જ એ જ રેમેડીને ફોલો કરીને અમે લઈને આવ્યા છીએ અમારી પોતાની brand Pure Tonic onion hair growth hair oil. બધાને ખબર છે કે ઓનિયન હેર માટે બહુ જ ફાયદાકારક છે. Pure Tonic onion hair growth hair ઓઇલમાં કોઈ પણ જાતના કેમિકલ કે મિનરલ ઓઇલ એડ કરવામાં નથી આવ્યા. આ 100% હર્બલ હેર ઓઇલ છે, જેમાં નેચરલ ઇન્ગ્રીડિયન્ટ્સ જ યુઝ કરવામાં આવ્યા છે. જો તમારે હેરફોલ થતો હોય, હેરમાં ખોડો થઈ ગયો હોય અને તમારા વાળ લાંબા અને ઘાટા જોતા હોય તો એનું સોલ્યુશન છે આ Pure Tonic onion hair growth hair oil. એક પરફેક્ટ ઓઇલની સાથે સાથે સૌથી વધારે જરૂરી છે કે તમારા વાળમાં તેલ કઈ રીતે લગાવવું. જો વાળમાં તેલ લગાવવાની ટેકનિક સારી હશે ને તો તમારો ગ્રોથ ફાસ્ટ થશે. તો ચાલો હવે હું તમને એ બતાવું કે આ તેલનો યુઝ કઈ રીતે કરવો. સૌથી પહેલા છે ને તમારે તમારા વાળને આ રીતે બે પાર્ટમાં કરી નાખવાના અને પછી તમારા ઉપયોગ પ્રમાણે તેલ લઈ લેવાનું. પહેલા ઓઇલને છે ને આપણે આપણા સ્કેલ્પમાં લગાવવાનું. જો આવી રીતના બધે છે ને આ રીતના પાથી પાડી પાડીને લગાવી દેવાનું બધે ઓઇલ. આ કરવાથી છે ને તમારું બ્લડ સર્ક્યુલેશન વધશે અને તમારા વાળનો ગ્રોથ બહુ જ સારો થશે. જો આ રીતના બધે છે ને માલિશ કર્યા કરવાની આ રીતના આમ આમ ગોળ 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 સ્કેલ્પમાં તમે મસાજ કરી લ્યો ને પછી છે ને તમારે આ રીતે મસાજ કરવાની, એનાથી પણ બહુ જ હેર ગ્રોથ સારો થશે. એમ જોઈ લ્યો આ રીતે આમ બધાય વાળને ઊંધા કરી દેવાના, પછી ઓઇલ લઈ લેવાનું ને સેમ આ જ રીતે ગોળ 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 આ રીતે તમારે હેરમાં કરવાનું. લાસ્ટમાં તમારે છે ને તમારી હેરની લેન્થ છે ને અહીંયા બધે ઓઇલ લગાવી દેવાનું અને ઓઇલ લગાવ્યા બાદ તમારે છે ને વાળને બાંધી દેવાના. 2 કલાક પછી હેર વોશ કરી નાખવાના. અઠવાડિયામાં છે ને 3 થી 4 વખત તમારે આ તેલનો ઉપયોગ કરવાનો છે. 3 થી 4 વખત તમારે આ તેલ મેં તમને કીધું ને એ જ રીતના મસાજ કરીને નાખી દેવાનું ને પછી 2 કલાક પછી હેર વોશ કરી નાખવાના. અને સલ્ફેટ ફ્રી તમારે શેમ્પુ વાપરવું, જેથી કરીને હેર હજી બહુ જ સારા રહેશે. સલ્ફેટ ફ્રી તમે શેમ્પુ વાપરો ને એટલે. અને ખાસ વાત કે મેં તમને જે બધું કીધું ને કઈ રીતે તેલનો યુઝ કરવો અને શું, બધી વસ્તુ છે ને આ ઓઇલમાં લખેલી છે. એટલે કદાચ શું હોય કે ભૂલાઈ જાય કે રિમાઇન્ડ ન થાય, પણ તમારી બોટલ તો તમારા હાથમાં જ છે, તો તમે અહીંથી જોઈને બધી રીતે સેમ પ્રોસેસ મેં લખી છે કે આ રીતના આંગળીના ટેરવાથી માલિશ કરવાની, બધું જ અહીંયા લખેલું છે, એટલે કાંઈ ટેન્શન નથી. આ ઓઇલનો ઓર્ડર કરવા માટે સ્ક્રીન પર એક નંબર આપેલો છે, તેમાં તમે જાઓ અને વોટ્સએપમાં તમે એનો ઓર્ડર કરી શકો છો. અને ફટાફટ ઓર્ડર કરી દો, કારણ કે બધાએ એડવાન્સ બુકિંગ કરાવી દીધા છે. બાકીની બધી ડિટેલ્સ તમને વોટ્સએપ પર મળી જશે.
તો ફાઇનલી તમને બધાને ખબર પડી ગઈ છે અમારી હેર ઓઇલ બ્રાન્ડનું નેમ પ્યોર ટોનિક. કેવું લાગ્યું નામ જરાક જણાવજો બધાય. આ નામ ગોતવામાં કેટલાય દી વહી ગયા હતા અમે, નામ ગોતવામાં ને બધું ઓલું કરવામાં છે ને કેટલાય દી અમે વિચાર્યું. ખુશી કહીશ આ નથી રાખવું, હું કહીશ આ નથી રાખવું, પછી લોગો બનાવો, લોગો બધી વસ્તુ એમાં જેટલી પણ ટોટલી ડિઝાઇનિંગ વાઇઝ આ એક વસ્તુ ફાયદો થાય કે ઘરના ડિઝાઇનર હોય તો જે વસ્તુ ઓલું કરાવવું હોય ને એવી બાજુમાં બેહીને એને બે હાવું હવે બે કે આ હારું એ પેલા બને ને બે હાવું જોવે કે આ વસ્તુ સારી છે, આ રાખો, પછી બીજું કંઈક કરાવડા. ઘણી માથે માથામણ કરાવડાવી હો ખુશી અમારી પાસે.
ને આ પણ સરસ આશીષે કર્યું, મારે બહાર દેવા ન જવું પડ્યું.
ઓકે, thank you. ના એમ ભાઈ કે ઓલો પ્રોફેશનલ આપણે.
જેટલું જ આ પ્યોર ટોનિક નેમ સારું છે ને એનાથી વધારે આ ઓઇલ સારું છે, એની ગેરંટી મારી.
હા, અરે વાહ.
અને કારણ કે હું પોતે બનાવું છું એમ, આ હેર ઓઇલ હું પોતે બનાવું છું અને
ને આમાં 100% અમે કહીએ એ જે ઇન્ગ્રીડિયન્ટ્સ વાપર્યા છે ને એમાં કોઈ પણ જાતના, એટલે કોઈ પણ કીધું એવી રીતે કોઈ પણ જાતનું કેમિકલ એડ કરવામાં નથી એવું 100% પ્યોર હર્બલ છે, એની ગેરંટી અમારી. બરાબર ને ખુશી?
યસ, રિઝલ્ટ આવી જાય એટલે બધાય કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા, રિઝલ્ટ આવે ને એટલે કોમેન્ટ કરજો બધા કેવું લાગ્યું હેર ઓઇલ.
યસ યસ.
અત્યારે આવ્યા છીએ ફેમિલી ડિનર માટે, બધાય ઢોસા ખાવા માટે. દાદાનો birthday છે તો સેલિબ્રેટ કરવા આવ્યા. ફેમિલી ડિનર સેલિબ્રેટ બે થઈ જાય. મમ્મી કે ઢોસા ખાવા છે તો મમ્મી ઢોસા ખાવા આવ્યા.
મેં કીધું હાલો ઢોસા જ ખાઈ આવી હે ન્યા.
મમ્મી હવાર હવારમાં પપ્પાને કહે કે આજે તો ક્યાં પાર્ટી આપવાના હો, કયો કયો ખાવા ક્યાંક લઈ જાઓ કે મમ્મી કે હે હવારમાં ગયો.
હવારમાં જ કીધું તું તો કે આપણે સાંજે જાવું ઈ કે.
હા, એ જગ્યાએ પપ્પા કે એ પેલા મારો ને ખુશીનો પ્લાન બની ગયો તો કીધું કે આપણે બહાર જવાનું એમ.
હા, અત્યારે જો બધા આવ્યા છે.
હા, કેક લઈ લીધી રસ્તા માટે, કેક લેતા આવ્યા હી. અ આરસીભાઈ, મોજમાં મોજમાં હો? હું વાંધો તમને, કેમ મોઢા ચડાવીને આજ બેઠા હો?
કાંઈ વાંધો નથી, કાંઈ વાંધો, ઉઠીને આવ્યો ને બકા એટલે.
એટલે હા,
એટલે
હા
ઉઠીને આવ્યો.
એમને હાલો 10-15 મિનિટનું વેઇટિંગ હે, કેમ કે વેઇટિંગ બોક્સ હે.
એમ કે આ નવી નવી જગ્યાએ ક્યાં પહોંચ્યો?
હા
એને તો એમ કે આ નવી નવી જગ્યાએ ક્યાં પહોંચી ગયો?
હા, આજે નવી નવી જગ્યા, 10-15 મિનિટનું વેઇટિંગ હે. બહાર ઊભા હી, થોડીક વાર અહીંયા ઊભા રહી. અત્યારે હજી હમણાં જસ્ટ વરસાદ પડીને ગયો હે એટલે ઠંડુ વાતાવરણ હે, એટલે મજા આવશે.
હા, વાતાવરણ સરસ છે.
ઝરમર ઝરમર છાતી આવે, છાતી છાતી આવે.
વાતાવરણ સરસ છે આજે. ને હજી એક વાત કરવાની હતી. અમે બધા અમે તમને કીધું હતું કે ગેસ કરો, હાલો દાદાનું birthday gift આપવાનું છે તો ગેસ કરો તમે બધા કે શું gift હશે. અમે gift આપીને એ પહેલાં તમે ગેસ કરો. હાલો બધા ફટાફટ કોમેન્ટ કરવા માંડો, એટલે વિડીયોમાં આગળ પહોંચો ને એ પહેલાં કોમેન્ટ કરી દો કે શું gift હશે, જોઈ કોનું સાચું પડે છે.
એમ નહીં, મમ્મીએ ગેસ કર્યું તું આજે.
હા, શું ગેસ કર્યું હતું મમ્મી?
ના, આજે હું સવાર બહાર આવી ને તો પપ્પા રહ્યા ને મમ્મીને હરવેક જઈને પૂછતા હતા, બરોબર ત્યારે જ હું બહાર આવી.
હા,
એ કે તને ખબર શું gift આપવાના હે? કે મમ્મી કે મને થોડી ખબર હોય કે. હે
તો મમ્મી શું ગેસ
મને ખબર
મમ્મી, તમને
કર્યું તમે?
નહોતી તો મને પૂછતા હતા, નહીં મને નથી ખબર હો કીધું તો
પૂછતા હતા ને?
તમે બધા ગેસ કરો શું હોય છે એમ, બધા કોમેન્ટ કરો.
કે
હાલો ફટાફટ, હજી આપી ને પહેલાં કોમેન્ટ કરી દો, અંદર જાય ને પછી આપશી અમે gift, એ પહેલાં કોમેન્ટ કરો એટલે ખબર પડે કોને સાચું ગેસ કર્યું એમ. ને તમે જ્યારે જોઈશો ને ત્યારે તમને એકદમ સરપ્રાઈઝ લાગશે. ખુશી લાગશે ને?
લાગશે.
મને તો ખબર જ નથી એને.
આજનો ઓર્ડર આપશે આરસીવ. આરસીવ ઓર્ડર આપીશ ને?
એ જ આપશે.
જો લઈને બેસી ગયો મેનુ. હે કાનો?
કાનો.
એને ખબર નહીં, ગમે એ જગ્યાએ જાય ને એટલે એને મેન્યુ જ લેવાનું ઓલું હોય, એટલે હું લઈ લઉં એમ.
એ ડફોડિયા,
આમ જઈએ એનાથી જ રમશે, રમકડાની જરૂર નથી. જો કે લાવી હું સાથે તોય.
એ કાનો
કાનોવા, તારે શું ઓર્ડર દેવું છે બોલ? આ તું રહીમાં કર.
જોઈશે હો, બધું આખું લે છે. કેક આવી ગઈ છે પપ્પાની, પણ પપ્પા લખેલું એની લહરી ગયું, જરાક આમ તેમ થઈ ગયું. હાલો પપ્પા, ફૂંક મારો.
ચાલો પપ્પા, કટ કરો. Happy birthday,
Day to you, happy birthday to you, happy birthday dear papa, happy birthday to you.
happy birthday.
અરે વાહ કાનું, તારે હજી વાર હે હો.
કાનૂન વાર હો, કાનૂન નહીં દેવાની આપણે હવે.
હા, અરે વાહ વાહ,
ચાલો આપણે દાદાને ખવડાવી દઈએ હો. હેપી birthday દાદા, કે હેપી birthday.
Happy birthday.
જો બાએ ખવડાવી હે.
કે આવી જ રીતે હસતા રહ્યો અને મારી એ રમતા રહ્યો,
હા, બસ આવી જ રીતના હેપી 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 રહેવાનું.
બસ. હવે વારી છે પપ્પાના gift ની. ગેસ કર્યો કે નહીં તમે બધા? હું જોઉં, હાલો કોણ કોણ સાચું પડે છે જોઈ. હાલો, પપ્પાએ કોઈ દી વિચાર્યું નહીં હોય ને એવું gift છે. પપ્પા તમારા માટે gift
તારે નથી લેવું.
શું હે પપ્પા? ગેસ કરો, શું હે આમ?
ખબર નથી પડતી હવે શું હોય, ખબર નથી પડતી હોય.
હે, આને જોઈ, આને જોઈ, તારા માટે નથી હો. ખોલો હાલો.
તારે gift ઓછા આવે હે. હે, તું gift નથી આવતો તને? તો ત્યાં દાદાનો વારો હે ને gift નો.
હા, એને લે, દાદાનું gift છે, તારે શું કામ વચ્ચે ઓલું કરવું જોઈએ?
દાદા ખેંચી નાખો આ પપ્પા, આખું ખેંચી નાખો.
ખેંચી નાખો પપ્પા આખું. હા એમ.
હા મમ્મી, હું આવી શક્યો
મમ્મી ગેસ કાંઈક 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 જોઈને કેવું લાગે?
મને કાંઈ કામ ખબર નથી કાંઈ કાંઈ. ઘડિયાળ બડિયાળ હે.
હું
ઘડિયાળ નથી, ઘડિયાળ નથી.
હે, ઘડિયાળ નથી? ઓકે, કાંઈ વાંધો નહીં, ફાડી નાખો આખું પેપર. હા એમ
આખું કાંઈ હા.
ખોલે હો પપ્પા.
પપ્પાની રિએક્શન જોવા.
આ ખબર પડી ગઈ, ઇયરફોન,
એ
તમે જોતા હતા ને આ?
ઇયરફોન.
ઇયરફોન, હા, આજે વાગે.
અમે બધા તમને ડિસ્ટર્બ કરતા હતા ને બહુ.
અમે ડિસ્ટર્બ કરતા હોય ને ઘરે હોય તો તમારે સાંભળવું હોય ને બધું મોબાઈલમાં.
હા, ઈ વાત સાચી તમારી કેદી ના.
હે, જોતા હતા ને?
હા પપ્પા, ઈ વાત સાચી. હા હા.
તમને શું લાગતું તું કાંઈક કઈ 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 છે એવું?
ના, આ ખબર જ નહીં.
અરે વાહ, હજી એક gift છે.
હજી એક gift છે.
કેવું લાગ્યું? આ વિચાર્યું તું?
આ
ના, આ નતું વિચાર્યું.
પપ્પા કેદી એને
આ gift સાચું gift તમારું.
પપ્પા ઇયરફોન.
આ મોબાઈલ છે, આ તો મોબાઈલ તો ખબર હે. હાલો, આ તો
હે?
પપ્પાને કઈ રીતે ખબર પડી ખબર હે?
મોબાઈલ હે.
વજન ઉપરથી ખબર પડી.
વજન ઉપર.
હે, કેમ મમ્મીના રિએક્શન?
તોડ નાખો પપ્પા આખું બોક્સ.
તોડ નાખો, તોડ નાખો બોક્સ આખો.
આયા બીજું ખેંચી નાખો આખું.
ન હોય તો
આલ્યો.
આનેથી તોડી નાખો
જો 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 ઓલાને જો.
તારે હું કામ હે?
એને. બસ બસ, હવે ખેંચાઈ જાય, ખેંચાઈ જાય. લાવ. આ પપ્પા કરે ઓપન, પપ્પાના જોઈ હવે. પપ્પાને ખબર તો પડી ગઈ પણ હા,
આ હતું ને એટલે પપ્પાને પાછળ, પપ્પાને એમ કે આ એક જ છે, પણ પાછળ બીજું
હા હા,
આમ સીધો આ હવે
ખોલો પપ્પા. હા, ઉભા રહ્યો, ખોલો.
એ નીચે નીચે રાખી દો, આમ નીચે રાખો, આમ આમ ખોલો.
હા, એટલે તરત ખુલી જાય.
ગોટાઈ ટેપ મારી.
પેક કર્યો લાગે આ
ટેપ ના ના ના, ટેપ નથી મારી, આ જરા કોથરી ઓલી રહી ગઈ.
હા, ઈ રહી ગઈ છે.
હા, હવે ખોલો.
આ ટાકે આને ખોલ.
ઓકે.
ઓકે, હવે ખોલો આમ. હા,
કોથળી નીચે.
કાઢો.
અહીંયાથી કાઢો.
એ ખેંચી લ્યો, ખેંચી લ્યો, આખું ઉપર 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 ઉપાડી લ્યો, આમ ઉપાડી લ્યો.
હા
હા, એ કાઢો. હવે મોબાઈલ એમાં છે નીચેથી.
હા હા,
આ બતાવો આમ. અરે વાહ, સરસ સરસ. કેવો લાગ્યો? હે,
સરસ.
હું
ઓલો મોબાઈલ જૂનો થઈ ગયો હતો ને, એ કેવું રમવા જોઈએ.
જૂનો
હાલતો હતો, હજી તો હાલતો તો સારો હતો.
હે ભલે ને હાલતો તો પણ થઈ ગયો ને નવો મોબાઈલ.
હા,
કેવો લાગ્યો? ગમ્યો ને? હા એમ.
મસ્ત હે આ પત્ની બોલી મસ્ત હે.
હે, મસ્તીનો હે ને? લાવો જો બધાને બતાવો.
બતાવી
પપ્પા હારું મોબાઈલ લાવ્યો, કાઢો જોઈ, પકડે. પપ્પા હારું આ મોબાઈલ લઈ આવ્યો અમે, હું ખુશી
આ પણ તમે કઈએ લઈ આવ્યા, કઈએ મૂક્યો કાંઈ ખબર નથી. હાસી
એમ જ હોય ને, અમે સરપ્રાઈઝમાં લાવ્યા હતા. તો હાલો રમો હવે મોબાઈલ આમાં. આની બેટરી છે ને ફટાફટ હાલશે. ખુશી આને લઈ લે હવે.
હા, હાલો, આપણું આવી ગયું હો બધું.
જોજો જોજો, ઢોરે નહીં અહીંયા નીચે ને.
પેલા પેક કર દે.
પપ્પાને ખરેખર એક્સપેક્ટેશન નહોતી મોબાઈલની.
ના, અમે
પપ્પાને એમ હતું કે કપડા.
મોબાઈલ ને તો
કપડા આવી છે, કપડા.
એવું જ હતું કપડા.
મને એમ કે કપડા દેશે, મને એમ જ હતું ખુશી.
હા, કાંઈ વાંધો
પપ્પા emotional થઈ ગયા અત્યારે. આમ અચાનક આમ જે વિચાર્યું નતું ને એ વસ્તુ
મોબાઈલ વિચાર, મોબાઈલ નું પણ હાલતો તો પપ્પાને એટલે વિચાર્યું જ નહોતું અહીંયા.
ના, તો એ જ એ gift હોય ને.
મોબાઈલ ચાલુ છે તો પછી હું નવો લેવો?
હા,
ભલે ને ચાલુ હોય,
ના હોય કાંઈ, ભલે ને ચાલુ હોય, એમાં શું હોય?
અસલ હાલતો તો એટલે અમે વિચારી જ નહીં ને કે નકામે નકામા.
એવું થોડું હોય, બગડે તો જ લેવાનો હોય.
હા,
એન્જોય.
ચાલો બધા આવી ગયું છે, જો સાંભાર ને ચટણી બધી વસ્તુ હવે તો લેવી છે.
હાલો જો બધી ચટણી ને સાંભાર ને એવું બધું આવી ગયું. આને ઈ જ લેવું.
બોલો, એને બધી વસ્તુ લેવી છે. એને કાનું ઈ નો લેવાય દીકુ.
કેવો હવે ચાર આરો.
ચાલો બધા ઢોસા ખાવા માટે. જો બધા એના ઢોસા આવી ગયા છે, સાંભાર ને ઢોસા. ને જો આરસી વહી ગયો છે અહીંયા પપ્પા પાસે, એ અહીંયા નકર અહીંયા બેઠો હતો અત્યારે.
હવે અહીંયા જ હખડો રહીએ એમ હે. હાલો લઈ લ્યો તમે.
હાલો ચાલુ કરો જમવાનું. ચાલો બધા જમી લઈએ હવે અને પછી મળીએ. હવે જો આશીષે પાછું આ ઉત્તપમ મગાવ્યું. આશીષ મજા સારું હે?
હા ખાય પછી
જો પપ્પા કેક ખાવા બેઠા. પપ્પા કેવી કેક હે?
સરસ છે.
મસ્ત હે ને? મેં તો પપ્પાને કીધું અત્યારે જ ખાઈ લ્યો, પછી મેં કીધું આ કોણ ખાય છે, હું ને પપ્પા બે સિવાય ઘરમાં કોઈ કેક જ ન ખાય એટલે.
પછી ફ્રીજમાં પડી ને તો પછી જરા કઠણ થઈ જાય એટલે મજા ન આવે.
હા, પછી મજા ન આવે. મેં કીધું આજ તો પપ્પા તમારે રીલના કઈ વખાણ કર્યા બધાએ. ઈ કે વાહ દાદા વાહ. હવે દાદા રીલમાં આવશે કા પપ્પા?
હા, આવશું.
હા, હવે પપ્પા હે ને બધા અમુક અમુક એવા રોલ હશે ને ત્યારે પપ્પા આવશે રીલમાં. ચાલો બધા કેક ખાવા. જો
બાર હોટલમાંથી જમીને જો અત્યારે આવ્યા, 10:30 જેવું થઈ ગયું. બહુ ભીડ હતી. કેટલી ભીડ હતી ખુશી?
બહુ બધી.
બહુ બધી. અમને ગાડી રાખવા જગ્યા ન મળી હો, કે માન માન થોડીક વાર ઊભા રહ્યા સાઈડ ઉપર, પછી કોઈક નીકળ્યું ને ત્યારે ગાડી રાખવાની જગ્યા મળી ને મજા આવી. એક નંબર ઢોસા હતા, ઉત્તપમ એક નંબર હતું. મમ્મીને ને ખુશીને બહુ મજા આવી ગઈ. ચટણી એટલી બધી હતી ને, હે મજા આવી. અમે કે દિવસ આજનો દિવસ બહુ મસ્ત.
સરસ, આજનો દિવસ બહુ જ મસ્ત ગયો.
અમે કે દિવસનું અહીંયા ખાવા જવું હતું, અમે હું કહેતો હતો વચ્ચે ખુશીને, ખુશી આપણે અહીંયા જઈશું, પણ અમારે કંઈક ને કંઈક રીતે એને અટકી જતું હતું. પણ આજ
આખું ફેમિલી આજે બહુ એન્જોય કર્યો. હાલો જો.
તો મજા આવી આજના દિવસને. અત્યારે જો ખુશી ચંપી કરી દઈએ માથામાં.
ચંપી હાલે અત્યારે.
પછી રાત્રે હવે નાઈને વોશ કરીને સૂઈ જઈશું.
સવારે વોશ કરજો.
ના, હું તો રાત્રે કરી નાખીશું. મને તને પહેલાથી મને ખબર, મને તેલ ન ગમે નાખવું ને હું ઓબ્વિયસલી ગમે ત્યાં તેલ નાખું તો કલાક બે કલાકમાં માથું તો ધોઈ જ નાખું.
એને તેલ જ ન ગમે બોલો. કઈ નહીં, હવે સુઈ જઈશું પછી.
બસ. થોડું ઘણું કામ હે, બે પતાવી દઈ અને એડિટિંગ નહીં
થોડું ઘણું એટલે એડિટિંગનું હે, બાકી કાંઈ કરવું નથી. બ્રાન્ડ પ્રમોશન ની બધું હે, પછી કરશું હવે.
કાંઈ વાંધો, કોક વાર થાય એમ. આમ બધા જેવી રીતે બહાર જમવા ગયા ને ત્યારે એમ લાગે કે હવે કાંઈ નથી કરવું.
<laughs>
બહારથી આવીને એટલે ખુશી એવું થાય ને, બહારથી આવીને ત્યારે એવું થાય.
થાય થાય એવું. હા, અત્યારે જ એવું થાય.
ને બાકી તમને બધાને કીધું એમ, અમે જે તેલ લોન્ચ કર્યું એનો ઓર્ડર કરવો હોય તો એનો વોટ્સઅપ નંબર અહીંયા આપી દઉં. એ વોટ્સઅપ નંબર પર તમે ઓર્ડર કરી શકો છો.
હા, અને ઇન્સ્ટાગ્રામમાં બધાએ જે ઓર્ડર કર્યા છે એ બધાએ આ નંબર ઉપર પાછા ઓર્ડર કરી દેજો.
મહેરબાની હા,
એટલે છે ને
નંબર પર જ આ બધે, એટલે અમારે બધે એક જગ્યાએ તમે ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરો તો અમને ઘણીવાર ખ્યાલ ન હોય.
આ નંબર પર જ બધા ઓર્ડર કરજો, એટલે હું કન્ફ્યુઝ ન થઈ જાઉં યાર.
હા, એટલે અમે આ સ્પેશિયલ આ બિઝનેસ માટેનો જ નંબર છે. આ બધા ગમે તે ઓર્ડર કે કંઈ પણ હોય તે બધી આ નંબર પર તમારે મેસેજ કરવાનો રહેશે અમારે.
ઓકે,
તો ચાલો હવે ચંપી કરીને આરામથી સૂઈ જઈશું. તો ચાલો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી શું કરવાનું ખુશી?
બધાને લાઈક કરી દેજો, બધાય શેર કરી દેજો અમારા વિડીયોને, ફટાફટ શેર કરી દો.
હા,
જે તમારા ફ્રેન્ડ્સમાં, ફેમિલીમાં, જેને પણ, જે બધા એકાબીજાને બહુ પૂછતા હોય, મને એવું વાત મળે કે બધા એવું પૂછતા હોય કે તમારા ઓલા રિલેટિવ્સ હોય ને એ બધા બહુ પૂછે કે તમારા ઓલા ખુશીને કહીજો ને વાળમાં શું નાખે, તો ખાસ કરીને એને વિડીયો શેર કરી દેજો.
હા, કે ખુશી વાળમાં આ નાખે.
Okay,
તો ચાલો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye bye, good night.
bye bye, good night, sweet dreams.